લેતીઓ હાજર હે સમના? એટલે આ કપાતો જોઈએ બી બી સમના
શું છે બા?
ચોકલ છે આઈને
હા રહ્યો, બોલો.
ઓલો દારૂડી જોજો,
એ તો જેવો ગામમાં ભાટકવા.
મારો દિયોર મળતો નહીં ખરખો જીબ્બા જતો નહીં કોઈ.
તને શું હતું?
ભૂખ લાગી કોઈ ખાયો પડી જ લાય.
ડુંગળી લાવે છે તો ઉખેડી
આ ડુંગળી લાય તો રોટલી લીધે જાન નથી.
રોટલી ને રોટલી તો પણ રોટલી તો મેં કૂતરા નાખી દીધી.
આજે હું ગોતા જા.
પેલી સાઈડમાં પડી લેતા ઉપર
લે શું લે, હું કોઈ કૂતરો નહીં.
તાજી છે, કૂતરા ને બોટી કોઈ જો
અલે એ તારી તો હું કોઈ કૂતરો લાગુ તને?
ખાવી પડશે, ભૂખ લાગી છે, ખાવી પડશે.
એટલે એ લુસા મારે હવે ભૂખ તો લાગી, ખાવી તો પડશે જ. કશો વાંધો નહીં. રાતની નાસી લાગે એવું થાય.
અત્યારમાં નાખી હું તાજી છે.
આ જા લોટો પડતા
ફરી એને લો યાર, લો બા લે
ફોનથી રાખ.
તમે લો.
અમને તીખું લાગ્યું હે.
બહુ નાખ લાગશું બહુ ના હોય.
લે ભૂખ તો બહુ લાગી હે. બેઠું નાખી લાવ્યો છું પણ એમ.
ના ના લે આ યાર ખારું ના આવે બા.
લે ખારું દૂધવાળ છે. લે તું પી
હું બીજું ભરતા નહીં પીવું બા તો.
દાદા. બે બે કપાતર છે અને એક ઓલો મોટો તો હાવ નપાવટ થઈ ગયો છે.
હા બેઠું ટોપરા જેવું પોણે હે બાજુ આજે તો મસ્ત હતા તમારા માટે સ્પેશિયલ
લાય આ રોટલા નાખી આવ્યા જા, ગંધ મારી રહ્યા છે.
ખાધા રે કરી રે
કાધા તો ખરી, ખાવ તો પડે ને હવે. ડોશી હેની નાના બે નપાવટ ભેગા થયા છે. મારા બેટા કૂતરા ના રોટલા ખવડાવ્યા છે બાપાને. પેલા હર મારશે રે. નવલો જોજો આવ્યો કે નહીં?
તમે એ સવારમાં માર્યો નતો એટલે જતો રહ્યો છે બાપરો.
એટલે ટૂંપો ખાઈને મરી જાય તો તેલ લેવા ગયો. ટૂંપો ખાતો નહીં મરતો નહીં. આના કરતા તો પથરો જણ્યો તો સારું હતું.
હવે આવતો હશે જુઓ પેલી બાજુ.
જો તમે હેડો પાછા.
હું જતો રહું
હવે તમે તો હવે શું હવે તમારી ઠાઠડી બોધી છે મારે? અલ્યા જા અરે અહીંથી નાખ માર ખાઈશ ખોટી હોય છે.
મારા જીવનમાં. તમારે નકબક કાપો હોય તો કાપી નાખો બા.
મેં કહેતા ગળું કાપી નાખ.
હા તાળી લેતા રહો.
મારા દિયોર બે કપાતર છે બે. હવે ઘણી વાર ખુઈ જવું. હલો આવે તો હતી.
આજે તો બાનું ગળું કાપી જ નાખું, કીધું જ છે મને. આમ જો ચોડી દેવું ધાર્યું કરી હવે.
એ શું કરે લ્યા?
તમે કીધું ગળું કાપવાનું.
અલ્યા એ અલ્યા એ અલ્યા બચાવ લ્યા ચિયો. આ કોરે કોરે
શું થયું પણ?
અલે અલ્યા ચિયો, તને તો માથું પથરો ફોડવાનું કીધું છું, પથરો ફોડીશ.
બા બા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બા, ભૂલ થઈ ગઈ, માફ કર દો, માફ કર દો.
અલ્યા પાગલ થઈ ગયો હે જગન.
આ ભાઈને કહી દો. હા
બે મરે એવા છે મારા જે ગળું કાપવાની વાત કરે બોલ. અલ્યા કીધું ખાલી. હવે ભેગો બંધ કર, જઈને ધોરણ સાર નાખ જા.
ઝારવાર બુડી નાખવાનો ત્યાં તમે નાખ્યો.
અલ્યા નાખ ને
મારે એવું કહેવા, મારે એવું નહીં નાખવાનું,
હવે તું નહીં નાખે એમ ને સર.
નહીં નાખવાનું. હું
અલ્યા આના કરતા બે જણ્યા કરતા કરતા પથરા જણ્યા તો સારું હતું. કઈ નાળિયેર ફોડવા તો આ નાળિયેર ફોડવા તો કોમા તો ગોમ ને.
બે પથરા જાણવા હતા ને પથરા.
હવે હારું કરીને મુજ નાખી આવતું હોય બોલા શાંતિ બે નવરા આવે ને દારૂ અંદર કઈ નકર મારી નાખે, કાપી નાખી શકતો બેના બપોર જ બધું આજ તો બે બીના બે
આ આ તો કહી દઉં મોટા ભાઈને, મોટા ભાઈને કહી દઉં, દારૂ પીને તો ડોહાની ચટણી બનાવી નાખે.
મફત નું ખા ખા કરે બે જણા. અલ્યા કેટલું
દારૂ બહુ કડક. આ વેચીને કાલ પીવાના. અલે મોડોલો હમણાં ઓય
કાકા મારે બંધો,
તને માર્યો
કાકા મારે
ડોલે માર્યો પેલા મફલા નો લાય તું
બે સાંજ નાખી એટલે
કેમ માર્યો?
સાંજ ના નાખી ને એટલે
તે પણ તારે સાંડા નાખવી પડે બહેન.
પણ બે થાપુ પેલા મારી એટલે મેં ના નાખી યાર.
ડો બહુ બમચ્યો હે હમણે. હેડ આજ તો ડોહાનો વારો હેઠ
હું આવીશ તો પાછા મન મારશે. તમે જતા હો,
હેઠ હેઠ હું બેઠો હું ચા ઈ આવતો હશે.
તમે તમે જતા હો.
આ તો ડોહાનો રાત કાઢી નાખું.
મેં ખાધી ને એટલે તારે ખાવાની હવે. હક્કા માર ખા ડોહા જોડે.
હે ડોહા,
એટલે ચિયો છે ભમરાડો? એટલે એ ચિયો છે આવા દેના દારૂડિયાને તો.
મારા ભાઈને મારે તું
અલા એ, અલા એ, મરી જઈશ મરી જઈશ.
હે?
એટલે એ આ તો ક્યાં શું કરીને આવ્યો?
એટલે તું મારા ભાઈ ભાઈને મારે લાગ.
આ આ આ આ બજાવો કોક, અલા બજાવો, અલા એ, અલા એ મામે રે, અલા એ
ડોહા, તું મારા ભાઈ મારા ભાઈને મારે તું?
ઉભા રે. હા હરા તેમાં પી પી મોઢામાં રેડી રેડી આવો હો.
મારા ભાઈને મારવાની વાત.
વટ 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 કપાતર કથી રેડી આવ્યો બોલ.
હું બા મને ઘરે પાયો ખબર જ નહીં શું તમને.
હા લે પી પી આવે છોકરાને લડ લડ કરે અને એના બાપ ઉપર હાથ બાપ ઉપર હાથ પડે.
બા તમે મને મારશો નહીં, મારું મગજ બહુ.
હેટ હેટ કરે હા કરે મોરદા
હેલો, હું આ પાલું લઈ લઉં બા, પાલું આપણું
પાલું નહીં લેવા ઘરે લઈ જા. હેટ
બા, મારું પાલું સારું.
અલે આજે ને વચ્ચે
અલ્યા ડોહા, એક વખત કીધું નહીં
અલા એ અલા એ અલા ચો બચાવ લે. અલા અલા એ અલા ચો બચાવ. અલા એ અલા એ દુખાય લે.
કીધું નહીં લે, કીધું નહીં પાલું લઈ લઉં.
એ બચાવ એ અલા એ અલા કોઈ બચાવ ખરી.
હેડ બોલે
આ શું થઈ ગયું? ગજબ થઈ ગયો ગજબ. બાને તો ઘોડાના બદલે ગધાડું બનાવી તમે.
અલા એ અલા પકડ અલા પકડ તું અલે
બોલી બે સો દિયો ને લાફડા દે દિયો ને.
અલા બચાવ ખરી.
ઉભો રે, ઉભો રે,
અલા અલા ચિયા છે એ
લે લે
અલા ચિયો કા બચાવ એ એડિટર ચિયો કા બચાવ.
નીકળ.
ગયો ડોહો,
બોલતા નહીં, કાપી નાખી દિયો,
ડોહો તો ગયો. હવે આપણા આઝાદ થી દારૂ પી ગયો તમે.
મારી નાખી છું બોલે તો.
હા દારૂડી તો સુઈ ગયો લાગે. ઉભો થા હવે જા દેનો વારો. આ હા ઢેસણ ફૂલી જાય ગરગડાઈ તો આનો ગરગડાઈ નહીં આનો તો આખો ભાજી જ નાખું હું જઈ. ઉઠ ઉઠ ઉઠ
શું હે શું હે બાપા?
ઉઠ ઉઠ. બહુ મારતો તો લે.
પણ
હાથ હાથ ઉપર હાથ ઉપર તો ને મિનિટ બે લમણો નહીં.
પણ બા શું હે?
બે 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 અહીંયા નહીં હું અહીં કર દે.
ઓય બેહો બા.
કઈ નીકળીને આવ્યો તું હે?
બા પણ મને ખબર જ નહીં મેં જો બધા.
ફોટા રેડી ના બસ ધોરણ મારો હો. બોલ
પણ બા હવે
આજ બધા પીસ કોણ પકડ પીતો નહીં પીતો ને ભાજી નાખી સમજો.
નહીં પીવું, નહીં પીવું.
આ વખતે જાતો કરું બે મહિના ભાજી નાખી બે મહિના મારી નાખી જોન થી સમજી જાજો.
સારું હવે હવે નહીં પીવું.
અરે પગ દબાય, એક તો છોડી નાખ્યા ઢેસણ તારે પગ દબાય. હા ભગવાન ચો પનોતી મળી છે આવી.
પગ દબાવ, લોબા તો કરો.
હા લે આ માવે ના શું કરવા નખોણિયા તો ભણે હરખા પડે દબાય. હા
લાવો બા પેટ દબાવું.
એ રહી જવાવ દે. આ બસ બસ.
મટી ગયું? ગરચી દબાવું બા. યાર મારે મારી જોડે પગ ખુંદા ના મારી જોડે, મારી જોડે પગ ખુંદા ના મારી જોડે, મારી મારી જોડે તું પગ ખુંદા મારી નાખીશ. બોલ નહીં, બોલ નહીં.
Oh, no, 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 no.
બંધ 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 બંધ.
બારે સુધી લ્યા.
મારી નાખું. અરે એવું ઘણા છોડાને તો મને મારે.
માર એને માર તું બાબા બે પટાઈ મારા ફોન મોઢા.
有人。
વાહ.